છાંયાવાદી વૃક્ષ. પ્રસ્તાવના. ક્યારેક જીવનમાં આપણને બધું મળે છે, પૈસા, નામ, યશ, પણ છતાં અંદર એક શૂન્યતા અનુભવાય છે. એ શૂન્યતા ક્યાંથી આવે છે? શું એને ભરવી શક્ય છે? આજનો પ્રસંગ છે એક એવા વૃદ્ધ માણસનો, જેણે ન બોલીને પણ કેટલાય યુવાન જીવનને ફરીથી જીવવા પ્રેરણા આપ્યા. આવો સાંભળીએ એક સામાન્ય પણ અસામાન્ય જીવનકથા, છાંયાવાદી વૃક્ષ. વાર્તા. એકવાર એક ગામમાં હરિકાકા રહેતા હતા. વૃદ્ધ હતા, વાસણથી દૂર, પણ વાણીથી સંપન્ન. પોતે ઓછું બોલતા, વધુ સાંભળતા. ગામના યુવાન, વૃદ્ધ, બાળકો બધા જાણતા કે કાકા હરિ પાસે કોઈ જાદુ છે. એ શબ્દો નહીં, પણ શાંતિનું જાદુ છે. ક્યાંક દૂર શહેરમાં પોતાનું ભવિષ્ય બનાવવા ગયેલો ભરત વર્ષો પછી પોતાના ગામે પાછો ફર્યો. આંખોમાં થાક હતો, ચહેરા પર વિચારોથી ભરેલું ગુમસુમ પડવું. ગામમાં ફરતો ફરતો તે કાકા હરિ સુધી પહોંચી ગયો. ભરતે કહ્યું, "કાકા, હું બધું કરી લીધું. પૈસા કમાયા, શોખ પૂરા કર્યા, નામ પણ કમાવ્યું, પણ અંદર કોઈ શાંતિ નથી. બધું મોજું છે, પણ એ મોજેમાં મન ઊંડે ડૂબી ગયું છે." કાકા થોડીવાર મૌન રહ્યા. પછી ઊભા થયા અને ઘર પાછળ આવેલા વૃક્ષ પાસે લઈ ગયા. એક મોટું પીપળાનું વૃક્ષ, વર્ષો જૂનું, મજબૂત અને સ્થિર.
કાકાએ કહ્યું, તારું જીવન પણ આ વૃક્ષ જેવું જ છે. ભરત ઊભું છે, મજબૂત છે, પણ શું તું કોઈને છાંયો આપી રહ્યો છે? આ વૃક્ષ પોતે કદી આરામ કરતું નથી, પણ આવનાર દરેકને આરામ આપે છે. ભરત એ ક્ષણે સમજ્યો, શાંતિ ભેગી કરવાથી નહીં મળે, વેચવાથી મળે છે. જીવનમાં સાર્થકતા એમાં નથી કે તમે કેટલી ઊંચાઈએ પહોંચી ગયા, પણ એમાં છે કે તમે કેટલાને સાથે લઈ ગયા. એન્ડ. જીવન એ વૃક્ષ જેવું છે. ઊભું રહેવું પડે, ભારે પવન સહેવું પડે, પણ જેના તળે કોઈ શાંત બેઠો હોય એ જ ખરો આનંદ છે. કદાચ આપણો છાંયો બીજાના જીવનમાં પ્રકાશ લાવે એ હોય સાચો અર્થ જીવવાનો. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી ભાવાત્મક વાર્તાઓ લઈને ફરીથી તમારી સામે હાજર થશું. જય હિન્દ.